એક મધ્યમવર્ગીય પરિવાર માટે સૌથી મોટું સપનું શું હોય છે? કદાચ પોતાની જમીનનો એક ટુકડો, મહેનતની કમાણીથી એક નાનકડો પ્લોટ ખરીદવો અને એના પર પોતાના ભવિષ્યનું ઘર બનાવવું. આ એક એવું સપનું છે જે આપણામાંથી લાખો લોકો જોતા હોય છે. હવે જુઓ, અમદાવાદ, દિલ્હી કે મુંબઈ જેવા મોટા શહેરોમાં તો જમીન લેવાનું વિચારવું પણ મુશ્કેલ છે. ભાવો આસમાને છે. પણ ત્યારે જ કોઈ આવીને કહે કે ભવિષ્યમાં એક નવું શહેર બની રહ્યું છે, દેશનું પહેલું ગ્રીનફિલ્ડ સ્માર્ટ સિટી, અને ત્યાં માત્ર પાંચ દસ લાખમાં રોકાણ કરીને સપનાનું ઘર બનાવી શકાય છે, તો કોનું મન ન લલચાય, ખરું ને? પણ ઘણીવાર છે ને, આ સપનું પેલી શેખચલ્લીની વાર્તા જેવું બની જાય છે. યાદ છે વાર્તા? માથા પર દૂધનું વાસણ લઈને જતો હોય અને વિચારતો હોય કે આ દૂધ વેચીશ, પછી મરઘી લઈશ, મરઘી ઈંડા આપશે, પછી તો આખું પોલ્ટ્રી ફાર્મ હશે અને હું તો રાજા બની જઈશ. પણ બસ આ જ ઉત્સાહમાં ને વિચારોમાં એવો ખોવાઈ જાય છે કે ઠેસ વાગે છે અને બધા સપના દૂધની સાથે જ જમીન પર ઢોળાઈ જાય છે. હવે જો એક તરફ શેખ છલ્લીની સાદી વાર્તા છે, તો બીજી તરફ ધોલેરા માટેનું આટલું મોટું ઓફિશિયલ વિઝન. આ કોઈ નાની સૂની વાત નથી. ખુદ દેશના વડાપ્રધાન કહી રહ્યા છે કે એક એવું શહેર બનશે જે દિલ્હી કરતાં ડબલ અને શાંઘાઈ કરતાં છ ગણું મોટું હશે. જ્યારે આટલી મોટી વાત આવે ત્યારે તો સપના પર વિશ્વાસ બેસી જ જાય ને? પણ આ જ ભવ્ય સપનું હજારો લોકો માટે એક એવું ભયંકર દુષ્સ્વપ્ન બની ગયું જેણે એમની આખી જિંદગીની કમાણી એક ઝાટકે ડૂબાડી દીધી. અને આ દુઃસ્વપ્નોનું એક બહુ મોટું ઉદાહરણ છે નેક્સા એવરગ્રીન કૌભાંડ. રાજસ્થાનથી બે ભાઈઓ ગુજરાત આવે છે, એક કંપની બનાવે છે અને દાવો કરે છે કે એમની પાસે ધોલેરામાં તેરસો વીઘા જમીન છે. બસ, પછી શરૂ થાય છે લોકોના સપનાને નિશાન બનાવવાનો ખેલ. અને રકમ કેટલી હતી ખબર છે? સત્તાવીસો કરોડ રૂપિયા. સત્તાવીસો કરોડ! આ કોઈ નાનો આંકડો નથી. આના પરથી જ અંદાજ લગાવી શકાય કે આ છેતરપિંડી કેટલી મોટી હતી અને કેટલાય લોકો આનો ભોગ બન્યા હશે. એમની રીત એકદમ જાણીતી હતી, એ classic multi level marketing scheme. બસ પચાસ હજાર રૂપિયા ભરો, દર મહિને સારું એવું વળતર મળવો, નવા ગ્રાહકો લાવો તો એના પર મોટું કમિશન કમાઓ, સાથે ગોવાની ટ્રીપ, મોટી મોટી પાર્ટીઓ અને પ્લોટ તો મળશે જ. પણ અંતે શું થયું? જે હંમેશા થાય છે, સ્થાપકો બધા પૈસા લઈને ગાયબ અને રોકાણકારોના હાથમાં કશું જ ના આવ્યું. તો આ બધી વાતો સાંભળીને મગજ ચકરાવે ચડી જાય નહીં? એક તરફ સરકારના મોટા મોટા વાયદા અને બીજી તરફ આવા હજારો કરોડના કૌભાંડ. તો સવાલ એ થાય કે આખરે ધોલેરા છે શું? એક ઉજ્જવળ ભવિષ્યનું સપનું કે પછી એક મોટું કૌભાંડ?
આવા સમાચાર જ્યારે સામે આવે ત્યારે મનમાં ડર અને શંકા થવી બહુ જ સ્વાભાવિક છે કે શું વડાપ્રધાન જે પ્રોજેક્ટની વાત કરી રહ્યા છે એના નામે બસ છેતરપિંડી જ ચાલી રહી છે? શું આખું ધોલેરા જ એક ફ્રોડ છે? તો ચાલો આનો એક સ્પષ્ટ જવાબ જાણી લઈએ. જવાબ છે ના, dholera project પોતે કોઈ ફ્રોડ નથી. પરંતુ અસલી ખતરો એ છે કે લોકો અસલી સરકારી પ્રોજેક્ટ અને એના નામે ચાલતી નકલી સ્કીમ્સ વચ્ચેનો તફાવત નથી સમજી શકતા. તો ચાલો હવે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરીએ અને સમજીએ કે આ અસલી સરકારનો ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન એટલે કે એસઆઈઆર ખરેખર છે શું? આ સમજવા માટે કોઈના પર ભરોસો કરવાની જરૂર નથી. સીધા જ ધોલેરાની સરકારી વેબસાઇટ પર જઈએ. જેવી તમે Dholera dot Gujarat dot in ખોલશો એટલે સ્ક્રીન પર સૌથી પહેલાં આ ચેતવણી દેખાશે. સરકાર પોતે કહી રહી છે કે સાવધાન રહો, અમારા પ્રોજેક્ટની બહારની જમીનને લોકો પ્રોજેક્ટનો ભાગ બતાવીને વેચી રહ્યા છે. તો આ અંદર અને બહારનો ફરક શું છે? સાવ સરળ ભાષામાં સમજીએ. જે જમીન સત્તાવાર એસઆઈઆરની અંદર છે એ સરકારી ટાઉન પ્લાનિંગ સ્કીમનો ભાગ છે. એટલે કે ત્યાં સરકાર રોડ, લાઇટ, પાણી, ગટર જેવી બધી જ સુવિધાઓ આપશે. જ્યારે એસઆઈઆરની બહારની જમીન પર આવું કોઈ જ આયોજન નથી અને મોટાભાગના કૌભાંડો આ બહારની જમીન પર જ થાય છે. ઘણીવાર તો એવી જમીન હોય છે જે ચોમાસામાં પાણીમાં ડૂબી જાય. અને જે અસલી ધોલેરા એસઆઈઆર છે ત્યાં કામ ખરેખર થઈ રહ્યું છે. ત્યાં એડમિન અને બિઝનેસ સેન્ટરની એબીસીડી બિલ્ડિંગ બનીને તૈયાર છે અને કાર્યરત પણ છે. ટાટા જેવી મોટી કંપની પોતાનો સેમિકન્ડક્ટર પ્લાન્ટ બનાવી રહી છે. અમદાવાદને જોડતો એક્સપ્રેસ વે પણ તૈયાર છે. અને તો અને બે હજાર છવ્વીસ સુધીમાં તો ત્યાં અમદાવાદ કરતાં પણ મોટું ઇન્ટરનેશનલ એરપોર્ટ શરૂ કરવાની પણ યોજના છે. આ બધી હકીકત છે, કોઈ કાલ્પનિક વાતો નથી. તો હવે આપણે અસલી અને નકલી વચ્ચેનો તફાવત તો સમજી ગયા, પણ આ છેતરપિંડી કરનારા લોકો કામ કેવી રીતે કરે છે, એમની આખી કાર્યપદ્ધતિ શું છે, એ સમજવું પણ બહુ જ જરૂરી છે, જેથી એમની જાળમાં ફસાઈ ન જવાય. એમની રીત બહુ સીધી સાદી છે. સૌથી પહેલાં તો ધોલેરા જેવા પાવરફુલ નામનો ઉપયોગ કરે છે. પછી મોટા મોટા હોર્ડિંગ્સ લગાવે છે, ફાઇવ સ્ટાર હોટેલમાં ઇવેન્ટ કરે છે, ખોટી વિશ્વસનીયતા બતાવવા માટે પૈસા આપીને અવોર્ડ પણ ખરીદી લે છે. અને સૌથી અગત્યની વાત, એ હંમેશા એસઆઈઆર વિસ્તારની બહારના પ્લોટ વેચે છે. અને આ કામ માટે એજન્ટોને વીસથી ત્રીસ ટકા જેટલું ઊંચું કમિશન આપીને સપના વેચવા માટે મોકલે છે. તો આ બધી માહિતી પછી સૌથી મોટો સવાલ એ જ આવે છે કે જો કોઈને ધોલેરામાં રોકાણ કરવું હોય તો સુરક્ષિત રીતે કેવી રીતે કરવું? શું કોઈ રસ્તો છે? હા, બિલકુલ છે. આ રહ્યું એક સિમ્પલ રોકાણ ચેકલિસ્ટ. પહેલું, હંમેશા સત્તાવાર વેબસાઇટ Dholera dot Gujarat dot ઇનથી જ શરૂઆત કરો. બીજું, ત્યાં આપેલા ટાઉન પ્લાનિંગ સ્કીમના નકશા બરાબર તપાસો અને ખાતરી કરો કે પ્લોટ એની અંદર છે. ત્રીજું, જમીનના કાયદાકીય દસ્તાવેજોની બરાબર ચકાસણી કરો. અને ચોથું, જે સૌથી જરૂરી છે, પૈસા આપતા પહેલા જાતે એ જગ્યાની મુલાકાત લો.
તો અંતે વાત ફરી ત્યાં જ આવીને ઊભી રહે છે. સપના જોવાય સારી વાત છે, પણ એને પૂરા કરવાનો કોઈ શોર્ટકટ નથી હોતો. સવાલ એ છે કે આપણે શેખ ચલ્લીની જેમ માત્ર હવામાં કિલ્લા બાંધીને બધું ગુમાવવું છે કે પછી પૂરી મહેનત, તપાસ અને સમજદારીથી પોતાના સામ્રાજ્યનું નિર્માણ કરવું છે? પસંદગી આપણી પોતાની છે.